આજનો વિડીયો આપણો પૂરો વિડીયો જોજો તમે, કારણ કે આજે આપણી ફેમિલીનો તમને એકદમ જબરજસ્ત અને ફની વિડીયો જોવા મળશે.
ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આજ તો શનિવાર છે એટલે વહેલા તૈયાર થઈ ગયા બંને જણા. Good morning.
Good morning, જય માતાજી. આટલે ચા પીવાનું ચાલુ.
Good morning.
Morning, જય માતાજી.
Good morning.
વહેલા હાલા વહેલા હેલા.
અમારે તો વહેલું છે, અમે એટલી વાર ના જાય.
વહેલા.
શનિવાર હોય એટલે વહેલા.
હમ.
ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો સવારે મિતુલ અને મિતુલ બંને ગુડ મોર્નિંગ કરીને ગયા. હવે હું જાગી ઉઠી અને આપણે હવે ગુડ મોર્નિંગ કરીએ બધાને. ગુડ મોર્નિંગ રોહિતભાઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પી લીધો?
હાલ જ.
ચીકુબેન હવે ઉઠ્યા, બુની તો રમી, મમ્મી લુગડો ધોવો. પપ્પા, good morning.
Good morning.
Good morning Rahul કાકા.
Good morning, જય માતાજી.
અને કાકા, ગુડ મોર્નિંગ.
તેરું
કરો તમે?
હા.
મસ્ત વીડિયો લેવાનો બાઈક ઉપર.
દાદા, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
કમે હેડે તમે ચમ એકલા જો તે
હા, રે બીજા
ચેડી આગળ. પિન્ટુ કાકા બે. પિન્ટુ કાકા, ગુડ મોર્નિંગ. ટીવી લાવી દીધી?
ના હિલા તો લાયા જીએસટી ઘટવા તો
તો ત્યાં રાતે ચો જતા તમે?
બુક કરા, બુકિંગ કરીને મૂકેલી, બુક કરેલી કેવી તારીખે લાવવાની.
રાજીવ.
હમ.
પાલ ચાવી આલજે ગાડીની.
ના બેટા, હા, અરે મારા હે.
નહીં ના.
મારા લાય લેમાં કોમી જવું છે. લાવ લાવ, અમે ચલું જાય છે. હેલો, નહીં હાલવી,
નો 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 કે નો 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 નો
નહીં હાલવી, નહીં હાલવા.
નો નો કરજે બુની, કહેજે નો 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 નો.
તમે કોમી હેડું, તમે કોમી જાઓ. લે મમ્મુ લેતા આવો, લે મમ્મુ લેતા આવો, લે લે બિસ્કીટ લેતા આવો.
તૈયાર થઈને બધા હેડે હ.
ચલો, હા.
આપણે ગાડી
પાવડો પીટલા ગયો મને મેળવો ચાલશે.
દાદા દાડા દાડા દાદા કોઈ
પાવડા તો બે બે અમે લાવતા.
ધંધો કરો.
દાદા કોઈ
રજા છે એમ કહું છું. તું બાઈક લઈ જા રોહિત્યા.
આ પાવડો લેતો જઈએ.
દાડા દાડા કે હલી હલી.
તો નેનો લઈ જવો, લે નેનો લઈ જાઓ, નેનો લઈ જા.
નિકા કોણ દાદા નાની કા કોણ દાદા નિકા કોણ દાદા કોમે
એ પીટલા જે લેવું લેજો, જો વજન નહીં બીજો વાર રાખજો. તારા પાવડો ચાલે તાર ટોકર લ્યા રોહિત્યા, ટોકર લેલું લઈ લેજે પછી.
હમ. ગો ગો કરાય ના.
ગ ગ ગ ગ મુની ગ.
ટાટા કર દે.
આબુ
એ વખાજી ના ના કે ના ના.
આબુ છે.
ટાટા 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 ગાડી હેડી ટાટા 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 ટાટા.
હેલો ગાઈસ, તો અમે નાસ્તો કરી રહ્યા. હવે કોમલબેન કપડાં ધોવે છે,
એ વાદળો વાદળો વાદળો.
મમ્મી નાની બોનીને રમાડે છે.
સાડા અગિયાર થઈ જાય, નાસ્તા પાણી બધું થઈ ગયું. બધો કોકના કોક કમે વળે તો તમે બતાવીએ. તું ચમ બેહીએ? ઊભી થા, ઊભી થા, બહાર જતી રે. ઘરમાં ઘરમાં નહીં રહેવાનું, બહાર ઉપડો. ખાવાનું બનાવવાનું ચાલુ હો. આજ તો પપ્પા અને રોહિત બે ટિફિન લઈને જાય, ખાલી અમે અમે હીએ. હું બનાવું?
કઢી.
હા, ખોક કરીને મારો વળી
કઢી કઢી. કઢી બાજરીના રોટલા હશે.
બનાવવા હાડા કઢી. આપણે જઈએ બાર બાર, चलो बाहर। और ये मेरा छोटू राजा बैठा है यहाँ पे, क्या कर रहा है बच्चा?
ટાટા.
अब ये भी रमड़ा है।
वो कराई रे?
रमड़ा।
अभी रम रहा है और तू क्या कर रही है?
अभी मैं
हाँ,
मैं रम रहा हूँ।
हमें हम उभी रहे सीधी। बोल, क्या कर रही है तू?
मैं तो रम रहा हूँ।
तू भी रम रहा है। खाना खाया?
नहीं खाया।
नहीं खाया? क्यों नहीं खाया?
भूख नहीं लग रही।
भूख नहीं लगती है? क्यों भूख नहीं लगती तेरे को?
मेरे को संभाले।
जोरती बोल।
संभाले।
क्या है?
संभाले।
सोमवार है? हाँ ना, सोमवार है। उपवास है तेरे को? उपवास है? વગણ અપ્પાએ અપ્પાસ હતા ત્રણસો પોસઠ દાડા તમારે ખાધા વગર. જો પાછો હવે દયણો ચાલુ થઈ જાય, રોજ દયણું રોજ.
રોજ વેણી વેણી અમારે પતરામાં નાખવાના, ભેગા કરવાના.
હા,
રોજ વેણવાના, પીપળું ભરવાનું, પછી તો આમાં મજરો ના વરસાદ આવે.
એવું એમ.
પેલો કોમ કાઢવાનું.
પેલા હાલનું કેવું ઓઢીને જે આવડી ઓઢેલું હતું, આમ પાલો તો જેવો અંદર જાય શેકું નથી પેલા વહેલા.
માથા કોઈ ઉપાડેલું હતું?
ઓ ડબ્બો હતો.
તો પછી બાપડે સીતા તાનું ઊંચું કરીને ઓઢી, એટલે આગળથી ઊંચું કર.
ઓઢેલું પણ હાલો આમ પા ઓઢેલું.
અમે બે નવરા હોય ને રોજ વેણી, બીજું કોઈ આવતું નહીં, હાલો ભરી જાય.
ખોટી એ તો.
હેડા ગઈ સેચકો ખાવા. આ બે ભોણિયો એટલે બધ્યો પણ એની બેસી એટલે હું બેહી.
ભોણીએ તો ઘઉં ના પેલું કરે.
આ તા ભોણે ઘઉં ટોળા ના છે કમ બે.
એ ભોણિયો.
અરે વાહ, કોઈ પણ તાળી નહીં નાખવાની. કેટલા લઈ જાઓ પણ.
ચીકુ ચીકુ બેટા, એ તો નેની હે પણ તું એ નેની. તો ગઈસ મિત્તલ બેને આવી ગયા સ્કૂલેથી. એ આમ ભોણી બાન રાખડી બધી કું કરી એ રહ્યો.
ઘડિયાળ પહેરાઈ.
ઘડિયાળ પેલી રે.
અલી પેર.
ઓ તારી ઘડિયાળ પેલી ઘડિયાળ બતાજે બુની, ઘડિયાળ બતાજે.
આવતી જ નહીં પેલા તો
તેરે ચવડા ચકડોઈ.
ધીરે કે પણ હાથ હલાય.
બોલો તમે.
એ તો આમાં ભોણી જ નહીં વળી, અમારું રાખતા જ નહીં. સારી દે ખેબડી એ ખેબડી નેટ કઈ ના આવે ને મય કાઢ દે. હા, એ જોજે. બપોરના બાર વાગી જાય ને રોટલા બનાવવાનું ચાલુ. આજ તો મારા કોમલબેન રોટલા બનાવે છે, જો બાજરીના એમાંય.
રોટલા.
કઢીને રોટલા.
કાલ મિત્તલની ફરમાઈશ હતી. કાલ બપોરની હતી પણ આજ બપોરે પૂરી થઈ.
એમાં આજ બની.
મિત્તલ કહેતી હતી કે કઢી બનાવો અને રોટલો બનાવો, એટલે આજે બપોરે આવી ગઈ. કઢી રોટલા એમના માટે તૈયાર થાય છે. આવી જાઓ તમારે રોટલા કઢી ખાવી હોય તો અમારા ઘેર. બની ગયું, હવે ખાવા બેસી જઈએ બધા. મમ્મી, મિત્તલ, ભાભી, હું, આપણે બેસી જઈએ હવે બધાને જોડે.
ક્યારે હવે આયા આપણે પેલા ઘેર ના શીનું ચા પીધો? નહીં પીધો? આટલા ચા મેલીને પીવા આયા.
ચા મેકી હે.
ચીને તમને પીધો? આવું કરી આવું.
આ માછલી લાયા જો.
એ માછલી.
માછલી એ
તું જોવા તો દે.
એ
હા, એ એટલી બધી.
એ રહી છે. તું જોજે બુડી, પકડ પકડ, આ માછલી પકડજે.
પકડજે.
એ જો, એ દેજો, તઈ બે તઈ મોટી હે ઉપર.
આપણે હેડે હનુમાન દાદા, જો બધા તૈયાર થઈ જઈ.
પેલા ઘેર.
મિતુલે પેલા ઘેર. હમ પેલા ઘેરથી તો નીકળી ગયા, પણ આ ઘેર આવીને બધા બેઠા જો. નૈના કાકી, મીના કાકી આવે નહીં, તે બધા વેટ કરી.
નહીં ના કાકા, મીના કાકી આયા.
નૈના કાકી ને રિંકલ કાકી નહીં આવ્યા. તો ગાઈસ, મીના કાકી મીના કાકી તો આવી ગયા, પણ નૈના કાકી નહીં આયા અને રિંકલ કાકી આવી ગયા.
ફરવા તો જવું પડે કે.
નીકળીએ છીએ હવે હનુમાન દાદાને જવા માટે. જોઈ લો બધા.
બહાર નીકળે બધા. મેં કે મમ્મી જો ખાલી
ગાય જોવા જરા.
આમાં બચ્ચા પલટું.
મમ્મી.
જોરદાર એન્ટ્રી પડે. અવતાર છે મોટા મહેરાણી.
આમાં તો લોબી લોબી લાઈન થઈ છે. છોકરો અડધા આગળ. અમે રહીએ ઈકન તો ચોય ખેતર નહીં, પણ આ બાજુ વળી થોડો ખેતર વિસ્તાર.
હમ પહોંચી જાય હવે ફાઇનલી મંદિરે.
ત્યાં તો મોટું ખેતર હ.
જો ગાઈસ, મોર.
લઈ મસ્ત બનાવી.
ખેતરમાં તો મોર હોય.
ઈ લેબુ વળજે ને.
એક ઢેલ હન મોર હ.
અલી, આ તો રસ્તો કોણ રાખે લેબુ?
ના, એ લેવા તો લેબુ નહીં હોય તો બધા જૈન જણા જૈન જણા પબ્લિક તોડ દે.
કોઈ ના રાખે. પેલ બાજુ
પેલી સાઈડ નું.
એ મોરે
તો કોણ રાખે?
બે મોરી. સિદ્ધપુર કડાલિયા હનુમાન મંદિર, રાજપુર. તો આવી ગયા આપણે ફાઇનલી મંદિરે. બધા આવી. જય હનુમાન દાદા. મંદિર હનુમાન દાદાનું. અરે ખોલતો નહીં, ખોલ ખોલું, ખોલ, ખુલ્લું કરી દે ને, દર્શન કરે. કૂતરોના હિસાબથી વાંકી દીધું હશે લાગે. આવી જાઓ, આવી જાઓ બધા ફટાફટ ફટાફટ.
જે જે કરો, જે જે કરો, જે જે કર.
જય હનુમાન દાદા.
અલી, જે જે કર તો.
બધા આવી જજો. દર્શન કરીને નીચે આવી ગયા.
મિનિટમાં પેલા જવું.
હવે તો દર્શન કરી કરીને આવી જાઓ તો હિંચકામાં બે
અને ભગવાન બીક લાગે મને.
યા હળમંદ હળમંદ કરો.
હેડો રમણિયા.
હવે તો દર્શન થઈ જાય. હવે પેલા હિંચકા જે છોકરા બધા
થાક લાગ્યો વધારે. પછી પછી જઈએ સધીમાં દર્શન કરવા.
હનુમાન દાદા કરે. હવે સદીમાં
સધીમાં જવું પણ છોકરા થોડી હરખું ખવડાવે.
બધાથી ઊંચો હું
આ જોજો પડે.
ના પડે. આ પત્તા અડીને આવો બોલ.
ચીકુ નુકસાન.
ખવડાવો છે. ખવડાવ.
અરે ભાઈ,
અરે
આ બુડી ભાઈ ચક્કર આવે.
એ પડે ભૂલી આવે. ઊભી રે.
ચાલુ રાખ. એવી નાની પડી. હવે જોજો, કર ફરીથી કરજે એવું દોતેથી. વાકડો એમને પેલા એનાથી પોળો ના થાય, નાના દોતથી પોળો કરે. બાહુબલી તું તું જો તો બધા છો બેહી જાય અહીંયા.
પહાડથી જા, પહાડથી.
અને એમ નહીં, બધા બેહી જાય તું કોણ એકડો ખવડાવશે? હેડો હેડો જલ્દી રિંકલ, બાહુબલી જલ્દી.
હું ખવડાવું.
પહેલથી ફીટ પકડજો, જો બોગા પડે ને તો વાસ.
ના, માં નહીં બેહું.
આવતો
તમામ બધા ના.
એ વિના ના રિંકલ ખવડાય કે
આટલા બધા હું કોણ ખવડાય?
એ હા હા, તો પેલ પેલથી મોઢો હંતાડી દીધો અહીંયા. વજનથી એ રહ્યું ભમતું જ નહીં. હાય હાય,
બસ કરો બંધ.
એક આદું ભય પડે ને તાણે જ બંધ કરું.
ના,
છો હાય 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 હાય,
આ નેચે જોઈએ તો ચેવું
એ પેલી ઉપર બેસી. એ હય હય ખમા. એ અમ્મી એમને લે બોકા પાડો. એ બોકા ના પાડે.
ખવડાય.
પગ ખડા એટલે કોઈ ના
હા,
એવું થાય ને ચક્કર દેવા.
<laughs> એ બધું ભમા.
હવે એટલું ખાઈ ગયા છે.
એ બસ, અરે બા ભમા બધું મારું.
પકડ્યા સાલો.
જેટલું વખત જેની જેની વખત ને ખવડાવ
હાલો પકડ્યો ને જવું તમારે જવું?
ખવડાય.
બસ બસ બસ.
અરે ફૂલ
ઓલી બસ.
તો દર્શન કરી દીધા. હવે બાજુના બાજુમાં સોળમી સધીમાનું મંદિર એકન જઈએ હવે બધા. એ જઈને પાછું બતાવીએ તમને, દર્શન કરાવીએ. મંદિરે આવી ગયા.
મંદિર નવું બની ગયું.
હમ કોમ ચાલુ હતું, હવે પૂરું થઈ ગયું લાગે. ઉપર તો નહીં જવાનું, નીચેથી દર્શન કરી લો બધા. ચંપલે હું તો કેટલા પહેલાં ઉપર તો નહીં જવાનું, નીચેથી નીચેથી કોમ ચાલુ હોય. તો જો માં સધીમાં નહીં આવતું?
હા ખા.
તમારા કોમ જ નહીં.
આ મમ્મી લઉં ફૂલ. આ મમ્મી, આ ફૂલ લઉં. આ
દર્શન બર્શન કરીને હવે વળતા થઈ જઈએ આપણે.
સાંજના સાત વાગી જાય. હવે બધા આટલે બે હે, કોમવાળા આવી ગયા. તો ગાઈસ, આટલે બતાય શું બનાવ્યું? બે શાક એવું. તો ગાઈસ, હવે આપણે પેલા ઘેર જઈએ. પેલા ઘેર આવી ગયું.
મહેશકાન ઘેરથી કુર્તો લેતા જજે.
હું કને ત્યાં પહેરવાનું ચમ
કુર્તો કુર્તો પાર્ટી પ્લોટમાં નાચવા જવા.
આજ
લે જલ્દી લે લે ચાલ ફોન કર.
જાઓ જાઓ. હું રોધી
ખીચડી શાક હું બનાવું બીજું કે કઢી હવે કરવાની.
એ કઢી બનાવી
કઢી ખાવાની તો હજી
ભાવતી જ નહીં.
તમે તો છે દાદુ ભાવો હતા.
અમને તો બટેકા છે.
જ્યારે કોઈ કરીએ ને તાર.
ઉપર આવી ગઈ. તું કરે આટલા. હા, ગિલોનું કાંઈ કન લગાવી ગિલો
એટલે કાલ તમે કન્ફર્મ મને જે હોય દસ અગિયાર વાગ્યા પહેલા કહો ને, તો પછી હું તો મહેસાણા તપાસ કરું.
તો આપણે તો
હૃદય.
ના, દાળ મેલી હો, ખીચડી મેલી હો, લહણ ફોલવું હવે.
હા, તો વાંધો નહીં, એમને પચીસ કિંમત કીધી હતી ને આપણો, તમે તો છપી વોટ ડાઉન કરી દેજો, વાંધો નહીં.
દાળ મેલી. આ બાટલીમાં પેલું કેવું નાખ્યું?
ગાઈસ, ઓદર બહાર આવે.
આપણે એલઈડી લેવી છે, બરાબર?
આ બીક લાગે.
એમાં કઈ બેતાલીસમાં સ્કીમ છે કઈ સાયકલની?
ગિલોન બધા તો નાહી ગયા. હા, ઈ મુંધી ના પકડાય. આરી ઓમ રાખ, આરી ઓમ છે.
એમાં બત્રીસનું કેવું પડે ને, એમાં બેતાલીસનું બિલ નહીં થાય એમાં કશું.
ઓમ ઓમ પકડ, ઓમ ખેંચ.
એટલે નવરાત્રી.
આરી સોળ. ઉત્સવ લેસન કરવા બે. ઉત્સવ મેલામ કોમ ચાલે, તું આટલો કરે
પટી ગયું.
શું પટી ગયું?
હું મહેલામાં કામ ચાલે.
પેલું લાઈટ નું બાઈટ લગાતા.
પટી ગયું હવે.
એ હશે ને, કાલ માતા આપણા માનું મંદિર છે ને, કાલ રૂપાળું મસ્ત રીતે ધોઈ નાખવાનું છે.
હમ હમ એ તો અમે જોઈ દેવું.
અહીંયા
ઉત્સવે હવ કે ઉત્સવ દૂધ લઈને આવે મમ્મી.
કાલ લઈને આવી પગ થઈને
કેમ એટલું બધું?
કાલ તો અમાવાસ્યા.
હા.
કાલે અમાવાસ્યા એટલે કાલ માનું મંદિર મસ્ત રીતે ધોઈ નાખવાનું હો, ઉપરથી ને મોહી બધાથી પોતું મારીને હો, અસલ ચોખ્ખું.
ભાઈ, મંગળવારે મિત્તુલિયાનો બર્થડે.
માં બર્થડે હતા નહીં આવતો.
તો
હાલ નહીં આવે, હાલ તો વાર.
હા.
માં બર્થડે.
હરાદામાં.
કયા મિત્તુલિયાનો?
ઓવે, હા, એના છેલ્લા છેલ્લા હરાદ જ તો છેલ્લા હરાદ કિંમત જલમ છે.
નોરતો પહેલો.
અના હારા.
હા, આ હરાદા આ બાબા આજના દાડો રહેશે બનતા પણ આ તો બધો જેમ જેમ કે ત્યાં તો ઘટી જશે ને અમુક એક મહિનો બાર મહિને બધું આવે ના કોમ તો પાછા આજના દાડા જીનો જલમ છે.
કોનો?
આજ.
હમ આજે આજે આજ છેલ્લી આજે એમ કાલ કાલનું વાસ્યા છે ને.
હમ.
એટલે છેલ્લે નોરતા મલ્યા દાડા જલમ છે તો.
કોનો?
મારો.
નોરતન.
તો ત્યાં ચમ બીજી તારીખે ઉજવાય?
એટલે એટલે આજ છે તારીખ થઈ?
આજ તો ઓગણી આવી. હા, વીસ વીસ.
વીસ થઈ.
હમ.
હા, તો પણ અમુક મહિના નહીં, બાર મહિને કે બાર મહિને એક મહિનો વધનો નહીં આવતો, ત્રણ વર્ષે કે પેલું તો ત્યાં ત્યાં બે ભેગી ગણો હોય.
વાહ. કઈ કુર્તો લેવા મોકલ્યો એટલે કુર્તો લેવા જઈએ. તો ગાઈસ, કુર્તો લઈ લીધો. કુર્તો લઈને આપણે આવી ગયા. લો, કોણ આપવાનું?
ઉવા.
તું તો ઊંઘી જાય.
ના.
તને નહીં લઈ જવાનું.
હજી લેસન કરે. તારે ક્યારે પહેરવાનો અત્યારે તો નવરાત્રી.
અત્યારે અત્યારે.
અત્યારે.
અત્યારે પહેરીને જોઈ.
સેકન્ડ વાળી.
ચોક.
સેકન્ડ વાર આવે કાકા.
ખાઈ ગયા. હવે મમ્મી પપ્પા બે ખાવા બેઠા. પપ્પા આજ તો નવા નવા થઈને આયા. બાલ ને દાઢી ને બધું મસ્ત સેટ બેટ કરીને આયા નવરાત્રી એટલે. શું લેવાનું તમારે? તમે હવે કાળું કરે તો કે તમારે દાઢી બાઢી નહીં કરાવવાની? એ અની કાકા, તમારે દાઢી નહીં કરાવવાની? બાજુ બ્લોગ ચાલુ હે.
વાગી જાય, હવે બધા કામ કરી વાણ બાણ ખાઈ ગયા.
ખાધું?
હવે ખાધું.
એમને કીધું.
ચી પપ્પા બગાડ.
અમે બધાને પહેલા દફતરમાં પૈસા કાઢ્યા, બે ત્રીસ રૂપિયા જેવું નીકળ્યું કે બધાને વેચ્યા નહીં. હા, તે એના બાબા એમાં તો વગર ગોદડીઓ ચાલશે. નેની હતી
નહીં, પેલી બીજી એવી એવી આવતી હતી.
એ કબાટમાં હશે.
પેલી પાછળ પેલી
તમારા અને કલા બેની મોરસ, ત્રણની ચા, દસ રૂપિયાનું દૂધ એવું લઈને આવવાનું.
બોલજે.
પેલી મોલાજી.
લઈ
તમે તો
હવે તો આવી જઈએ હવે, હારું કેવું.
બે દાડે હાથ થઈ ગયો.
રાણીનું તો છે ને કાયદેસર દિલ જીતવું પડે હો.
હા બેટા, હજાર હજારે પહોંચ્યું કમર.
આઠસો નવ્વાણું હતો હમણાં.
હા.
ડેનો વિડીયો પડે હવે.
નવ વાગ્યા.
બંધ થાક તું.
હજુ બંધ શાખામાં.
આખામ નહીં જવાનું.
લાલ.
હમ એવું લે.
Guys, thank you so much આજનો મારો વિડીયો જોવા માટે. તો આજનો આપણો બ્લોગ વિડીયો અહીં આપણે પૂરો કરીએ છીએ. તો અમારી Siddhpur ફેમિલી બ્લોગ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ગુડ નાઇટ, જય માતાજી.